તો બધાને જય માતાજીને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું મારા નવા વ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં ને? તો બધાને પહેલાં તો અખાત્રીજની હાર્દિક શુભકામના. અખાત્રીજ એટલે આપણા ખેડૂતનો પાયો, ખેડૂતનો મેન તહેવાર કહેવાય એક જાતનો, કે જે ધરતી માતાને નમન કરવાનો તહેવાર હોય છે અખાત્રીજ. તો એની માટે આપણે જો અત્યારે લાપસી જેવું કંઈક બનાવ્યું છે, નાનું લાપસી જેવો પ્રસાદ બનાવ્યો છે, એ લઈને અત્યારે આપણે ખેતરમાં જવાનું છે. તો ફટાફટ જઈએ. આપણે બધું લઈ લીધું, હવે જઈએ ખેતરમાં. હું અને પપ્પા ખેતરમાં જવા માટે નીકળી ગયા છે. ચલો હેડો, આપણે ચાર વાગે જઈએ. ખેતરમાં આવી ગયા. લાવ પેટી, ચંપલ કઈ ઓબા આગળ. તો પપ્પા અગરબત્તી એવું હરગાવે છે, અખાત્રીજ છે એટલા માટે. અને બીજી એકવાર બધાને અખાત્રીજની હાર્દિક શુભકામનાઓ. તો આપણે ત્યાં ફૂલ પગ લાગવા માટે તોડવા આવ્યા છે, તો ફૂલ તોડી લઈએ. ફૂલ તોડી લીધા છે, હવે પાણી અને ફૂલ લઈને જઈએ ત્યાં. તો જે પેલું છાણિયું ખાતર આવે ને, એની જગ્યાએ આપણે આ જે પાણી એવું પડ્યું છે ને, એને ઢગલી કરીએ છીએ. તો એ ફટાફટ ઢગલી કરી દઈએ. છાણિયું ખાતરમાં છે ને, પેલા તો બધું ખેડીને ભેગું કરી દીધું, એટલે નકર પાછું આમાં છાણિયા ખાતરની પાંચ ઢગલીઓ કરવાની આવે, એવું પપ્પા કહેતા હતા. તો જે બધી વિધિ કરવાની તે કરી લીધી. હવે ધરતીમાં તને પગે લાગી લઈએ. જય ધરતીમાં. ચલો, હવે આ બધું ડોલકું એવું લઈને જઈએ આપણે ઘેર. પ્રસાદ બધું આપી દો વાંદરા. હા, બસ તે આપણી બાજરી ડુંડા જેટલા આવી ગયા. હવે બાજરી નોની બાજરી તો ડુંડા મળે નહીં. તો ઘેર આવી જા, ઘેર આવી ગયો તો શું હિંચકો ખાય છે? અરે ઊભી થા ને હવે, ઊભા થા. ના ઊંઘી જવાય, આ તો ઊંઘી જવાનું પછી. તમને કોમેન્ટ કરો તો ઊંઘવાનો ટાઈમ છે. તો જો ભાવાના લગ્નની તૈયારીઓ ચાલુ છે. કાલે ભાવન ભાઈનું લગ્ન છે, ભાવાનું એના 7 દિવસ પછી લગ્ન છે. તો અહીંયા મોડો વધવાનું ચાલુ છે. આપણે અહીંયા આવ્યા છે, ભાવાને બધા વાહન ભરવા ગયા છે, એ આવે ત્યારે લગ્ન ઊભા રહીએ આપણે, પછી ઉતારીએ વાહન એવું. જો વાહન ભરીને બધું આવી ગયા છે ભાવને બધા. ભાવ પાછળ બાઇક લઈને આવે છે. આ તો જો ટ્રેક્ટરમાં બધા આવ્યા છે, તુષારને બધા. કેવું તુષારભાઈ? આપણે ટ્રેક્ટર ઉપર ચડી જ ગયા. જો આપણે ચોલટ કર્યો યા. કેવું કિશન? બે દાડા વિડીયો ઉતારે છે કરી કેવું મેઘા ભાઈ? આ ચેનનો પણ ઊભો રાખવાનો હતો. અરે યાર, તો નહીં વેલો મેઘો. કેવું ભાઈ, બોલ, કશું કેવું?
ના, કશું કેવું નહીં. આગળ વાળા ભાઈનો બર્થડે જાવ, ડ્રાઈવરનો બર્થડે આજે.
અરે ઓલા ડ્રાઈવરના બર્થડે, હેપી બર્થડે હતા. Happy birthday, happy birthday. બધા બર્થડે વિશ કરી દેજો ભાઈ આ ભાઈને. યુટ્યુબ પર આવશે અજાન બર્થડે. શું મેં કા વાડક્યો લડા ઉતારવા લાગ્યા બધું ધીમે ધીમે. લા ભાઈ, અમે લા બા.
લાવે મને કીધું મદદ કરવાનો. લાય લે
માર ખાવો હે કે પછી
લાય લે. આ ભાઈ લીધું ભાઈ, ખુશ.
એક જ ના થાય.
ચાલ લે. મારા કેમેરો
હેલો ગાઈસ, ડીશ લા દી હે.
હે.
अरे शादी वाले भैया आ गए.
વરરાજા આવ્યો, વરરાજા, વરરાજા આવ્યો.
शादी वाले भैया आ गए.
ઉપર મૂકી દે, ઉપર ઉપર. આમનું મને પેલો દેવાનો ફોટો એડિટ કરતો હતો અત્યારે, એટલે પછી મેં હવે વહેલો ના હવે ચેનનો એનો ઊભો હતો. દેવાના પેલા કોઈ હગા ને એમનો ફોટો એડિટ કરવાનો.
અંદર જા દો.
હે માતાજી, હેપી બર્થડે. બર્થડે પાર્ટીનું શું થયું? શું કહ્યું? શેંગડો વગાડ્યો. હવે કઈ વાગ્યું? તમનું વાગ્યું? હે, તમનું વાગ્યું શેંગડું? એટલે એક બાજુ બેસી જાવ એવું કરો.
વિડીયો જોવો ને યાર, કોણ કરજો લે તું ભાવના કર.
વરરાજા પોતે કામ કરવું પડે, ભલ ભલા કામ કરવું પડે. લે લે.
મારો ફોટો નહીં આવતો યાર.
અલ્યા લે.
સ્ટોરીમાં મારા કલેજા લખાય.
હા, તમે ફોન કર્યો આપા જોજે જાહો એવો ફોન કર્યો તો. આ તો મેં જોઈને જ ફોન કર્યો.
કહેવાનું હોય બાબા, કહેવાનું હોય.
અલ્યા એવું ના, પણ મેં જોવાની તરત ફોન કર્યો હતો. હા, કે તાર ઘેર આવ્યો તો હું કંઈ કામ જોયા દે મને. તાર જઈને જોયું તો તાર ઘેર કોઈ નહીં. ના એટલે કાલ છેલ્લો દાડો પૂરો ના થઈ ગયો? કાલ છેલ્લો દાડો પૂરો થઈ ગયો. હવે લાયસન્સ કરાવવા જવાનું સીધું. એ 5 તારીખ પછી. આમ તો ના આમ બસ.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
અમે ગયા હમ ખાતા હતા હાથું વાળીમાં કોઈ માતા નહીં.
તો જો ટ્રેક્ટર પેન ઊભી છે અને આપણે જઈએ છીએ હવે લાકડા ભરવા માટે. ટેમ્પિંગ બી આવી ગયા આપણે. કેવું ભાઈ, મજામાં ને? આ બધા લાકડા ભરવા આવે, જેને પણ ભરાવાના હોય સંપર્ક કરજો બધા. બરોબર ને ભાઈ?
બરાબર છે. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
ઓહો.
બસ આપણે ચેમ્પિયન
બસ લેતા આઈએ હેડો. દોસ્તના લગન.
ભાઈબંધના લગ્ન છે.
દોસ્તાર.
એટલે હવે અમે આવી ગદ્દા મજૂરી કરી રહ્યા.
કલેજાના લગનમાં.
હા, કલેજાનું લગન છે એટલે ભાઈ લાકડા લેવા આયા હે.
મારા ભાઈનું લગન છે ભાઈ, નાના ભાઈનું.
હા, ના નાના ભાઈનું.
ચલો હલો.
ચલો હેડો, બરાબર લઈ લેજો. તો ભાઈનું લગન એટલે એક હાથમાં બે લાકડા લીધો. બાહુબલી. આ ભાઈ નંબર બોલા ટેમ્પીનો, ફોન નંબર.
8401656.
ધીમે ધીમે, કોકને સમજણ પડે એવું બોલ.
8401655704.
જેને પણ ટેમ્પીની વર્દી અપાવવાની જોઈતી હોય આ નંબર પર કોલ કરજો બધા, બરોબર?
બાહુબલી.
બે બાહુબલી અમે.
हम दोनों भाई और दोनों ही भाई.
ઘરે જઈને ઠંડુ પાણી પીશું આપણે.
જોજો જોજો.
જો આવું થાય એટલે
તે એટલે બહુ બાહુબલી ના બનવું જોઈએ આપણે લ્યા.
હા, લે પણ એક વખત પીસો લેજો અમને. હેડો હેડો, શું કરે?
ભાવો.
हम लाकड़ा भर लिए हमने। हाय गाइस, आ जाओ पीछे बैठने। आज पीछे जगह नहीं बची, इसलिए लाकड़ा बैठना पड़ता है।
હા, એટલે ઉભો રે, મારે આવવાનું હોય, ઉભો રે.
Hi guys.
ચલો હેડો, આપણે અહીં બેસી જાય જીવના જોખમે.
જા દો.
હે, જીવના જોખમે જીવના જોખમે બેસી જાય લાકડા હતા.
જીવના જોખમે અમે બેઠા હે.
લે હેડો. તો ચલો ભાઈ, ફાઇનલી આવી જાય મળવા આમ કેવું.
હવે ફાઇનલી મારવામાં આવી ગયા છે ગાઈસ. હવે લાકડા ઉતારવાનું ચાલુ કરવાનું છે.
આવી જાવ તમે બધા, એવું કે તો અમે મદદ થાય.
તમે બધા આવી જજો. આ જો અમારા માણસ મારવા મળી રહ્યા છે.
બરોબર. હવે ઉપર નાખી દો, હેડો ફટાફટ
હમણાં રાખ ને.
નાખો.
નાખા નાખા લે પેલા.
પેલા આગળના હે એ
ના, એ પણ આમ રાખ ના, આઈને ગોઠો બધા અહીંયા ગોઠો.
આવું નીચે ઉતર જાઓ, ડાયરેક્ટ આવે ઉપર આવશે.
મહેનત તો વધારે પડતી અમારે આ બધા જ કરે હે. ઓહો, બહુ મોટું લાકડું નાખ્યું છે. અરે હજુ ટેન્કર લઈને હોત આવી જજો ભાઈ.
જો ઠંડા પાણી કુલ કુલ ગરમ.
લે હેડો હેડો.
એ લો તો આ દીધું, લો લો તું.
હા લે હેડો ઘેર. ચલો આપણે ભાઈ સામાન બધો ઉતારવાનો પતી ગયો, બીજું બધું કામ પતી ગયું. આપણે ખાવા બેસી જઈએ. તો આજે બહુ દાડા પછી બાજરીનો રોટલો ખાવા બેઠા હે. આપણે બટાકાનું શાક છે, ડુંગળી બટાકાનું શાક, દહીં, બાજરીનો રોટલો ખાવા બેસી ગયા. આ ખાઈને આપણે જવાનું છે બોરસદ. તો ફટાફટ ખાઈ લઈએ. તો જો આપણે બપોર ખાઈને ગોળીઓ ખાઈને હુઈ ગયા હતા. બોરસદ જવાનું આપણે કેન્સલ રહ્યું હતું. ચલો હવે જઈએ રહોડે. ભાવા ભાવા બધા ત્યાં જ છે, તો બરાબર જઈએ. શું કરો તમે? અલે હવે ઝૂલી નાખ, ઉભે ઉતર. હવે ઝૂલી નાખ, ઉતર ઉતર. અરે આ બધું ના. ચલો અંશુ રડી ગયો હે, હવે રડી શાંત થઈ ગયો હે. હવે જઈએ આપણે ખેતમ. આ ખેતમ નહીં લ્યા, રહોડે જવાનું હોય. અરે શિવ બે, ચલો હેડો આપણે જઈએ રહોડે. રહોડે આવી જા. વરરાજ નહીં ચા ના પીવાય.
હેડો વાહન, હેડો વાહન કહે એમને ચાલતા.
પાણી ચલાવો.
ચાલો હેડો.
તાર ફરવાનું.
આ શું છે, અમે ફરીએ.
જો અમની ફરાવતા હે વિડીયો ના ઉતારી આજે તું ચા નહીં માર જોડે.
એ છોકરીઓ એવું હે તો તું લે, પણ મારે તો ચા પી લે, ઉભા રહી લે, આપણે ચા પી લે દેવાનું.
હું અને ભાવો નીકળી ગયા આપણે પેલું જારી બદલવા માટે.
અલા ઓય અવલા નહીં નહીં ને
તો જારી બદલી લીધી છે. આ રહી જારીઓ, આ લઈને જવાનું છે ઘરે હવે એક રહોડે.
અરે જાળીઓ લઈ લીધી, હેડી હવે.
અહીંયા મોતીચૂર પડવાનું ચાલુ છે, મોતીચૂરના ચકતા બનાવવાના છે એટલા માટે.
તો આ બધું કામ પતી ગયું, જવાનું હે.
તો જો રાત થઈ ગઈ છે ને આપણે નહીં તૈયાર થઈ ગયા છે. હવે જઈએ આપણે રહોડે. જો રહોડે જમવાનું ચાલુ થઈ ગયું. કેવું રાજુભાઈ બોલાવો, કેવું કિશનભાઈ?
જો બા, તો જો ભાવાના લગ્નના ગરબા ચાલુ થાય છે, રાતના વાગે છે 11. હું ભાવા જઈએ છે ગરબા. રાજુ
તો જો ફાઇનલી ગરબા પતી ગયા છે. હવે આપણે સાઉન્ડ ઉતારવા માટે જવાનું છે. તો બધા ફટાફટ સાઉન્ડ ભરી દઈએ અને પછી જઈએ ઉતારવા.
લેને પણ આવી જા.
અને સાઉન્ડ ઉતારવા માટે જવાનું છે આપણે શાહપુર.
કેટલા વાગે મેં?
દોડ
તો જઈએ. ચલો સાઉન્ડ ભરવાનું ચાલુ કરી દીધું છે, ફટાફટ ભરીને નીકળીએ. જો આટલું ભરાયું છે તો ચલો હવે નીકળીએ. હું ભાવ બેઠા છે આગળ, કેમેરાની ક્વોલિટી થોડી આપણી લો છે. તુષારને દેવો બધા ઉપર બેઠા છે.
શું કરે દેવા?
હજુ આગળથી ભાઈ બે જણ આવે છે.
અરે ચડે જ નહીં.
તો જો આપણે આવી ગયા, હવે સ્પીકર ફટાફટ ઉતારીએ અને પછી જઈએ ઘરે.
લે મગા તોડ.
ભાઈ તો છે
નહીં લાગે છે
આપણે શું કર્યો? હા.
તો એ બધું આપણે સ્પીકર એ બધું ઉતારી દીધું છે. હવે જઈએ ઘેર, બેસી ગયા પાછા.
અહીંયા આગળ જતો બંધ કરવાની એટલે તો ચાલુ.
ચલો આજે મસ્ત સ્પીકરમાં આપણે ગાયન બાયન વગાડીશું. આવતા વગાડે તો જ તે આપણે વરણીનું સ્પીકર છે ધુવાવાળું.
આમાં જોયું બાધાય કૌરવોને રાવણ, પછી લાવી દેવું એનું રે નિવારણ.
યુદ્ધ એ જ કલ્યાણ, બોલે મારો નારાયણ.
તો જો આપણે સ્પીકર ઉતારીને ફાઇનલી ઘેર આવી ગયા છે અને હાલમાં વાગ્યા છે 3:30. જો આજના બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને જો ચેનલ પર નવા હોય તો ચેનલ કરજો સબસ્ક્રાઈબ. તો મજા આપણે બહુ બેસી ગયો છે. તો મળીએ નવા બ્લોગમાં. Thanks for watching. Okay, bye.